કંથારીયા ગામે ખેતરમાં માછલી પકડવાની જાળમાં ફસાયેલા 7 ફૂટ જેટલાનો અજગર રેસ્ક્યુ કરાયું. કરજણ તાલુકાના કંથારિયા ગામે ગામના રાજુભાઈના ખેતરના છેડા પર માછલી પકડવાની જાળમાં 7 ફૂટ જેટલો અજગર ફસાયેલો હતો. કંથારિયા ગામમાં ખેતરના વડોદરાના પ્રાણી ફાઉન્ડેશન જાણ કરતા વડોદરા પ્રાણી ફાઉન્ડેશનના રાજુભાઈ જાણ કરતા ઘટના સ્થળે આવીને 7 ફૂટ જેટલો અજગર પકડીને વન વિભાગના નિર્દેશ અનુસાર કુદરતી વાતાવરણમાં 7 ફૂટ જેટલા અજગરને મુક્ત કરાવ્યો હતો.
પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર સ્નેક સેવર અશોક પટેલ બોલું છું. અત્યારે કંથારિયા ગામ, જે કરજણ તાલુકામાં આવ્યું છે, ત્યાંથી રાજુભાઈ મગનભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા ખેતરના શેડે એક માછલીની વેસ્ટેજ જાળ પડી હતી, તેમાં એક અજગર ફસાઈ ગયો, તો તમે અહીંયા આવો. તો હું અહીંયા આવ્યો તો એ લોકો બળદગાડામાં અજગરને અહીં બસ સ્ટેન્ડે લઈ આવ્યા હતા. ત્યાં મેં આ અજગરની નેટ કાપી અને તેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN News Gujarati. BN News ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN News Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર BN News ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે BN News ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.